ગુજરાત પોલીસવાળા વિકાસ સહાયના આદેશ બાદ ભરૂચ જિલ્લા પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા વિશેષ કામગીરી હાથ ધરી છે વસ્ત્રાલપુરની ઘટના પછી રાજ્યમાં આગામી સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાનો આદેશ અપાયો છે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે સોમવારે રાત્રે શહેરના એ ડિવિઝન અને બી ડિવિઝન અને સી ડિવિઝન પોલીસે સંવેદનશીલ વિસ્તારોમાં વિશેષ કામગીરી કરી હતી એ ડિવિઝન પોલીસ મથકમાં ડીવાયએસપી સી કે પટેલની હાજરીમાં પીઆઈ વીયુ ગઢરિયા અને પોલીસ જવાનોએ સ્ટેશન સર્કલ ખાતે વાહન ચેકિંગ કર્યું હતું દારૂ અને અન્ય ગુનાઓમાં સંડોવાયેલા શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી હતી બી ડિવિઝન પોલીસ મથકમાં હેડક્વાર્ટર ડીવાય એસપી સુધી ઈસમોની પણ પૂછતાછ કરી હતી પોલીસની આ કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે લોકોમાં શાંતિમય વાતાવરણનો અનુભવ થાય તે હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા હોય દરેક પોલીસ અધિકારીઓને અવારનવાર વાહન ચેકિંગ કરવા માટે તેમજ વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરવા માટેની સૂચનાઓ કરેલી છે તે હેતુસર આજે સમગ્ર જિલ્લામાં વાહન ચેકિંગ અને ફૂડ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું સાથોસાથ જે હિસ્ટ્રી સિસ્ટર ટાઈપના ગુનેગારો છે જે અવારનવાર શરીર સંબંધી ગુનાઓ કરે છે તેમના ઉપર પણ અંકુશ રહે તે હેતુસર આજે તેઓ તે લોકોને શોધી શોધીને તેઓને પૂછપરછ કરવામાં આવેલી છે કે તેઓ હાલ પ્રવૃત્તિ કરી રહ્યા છે અને કાયદામાં એમ કાયદાનો તેઓ લોકો ઉપર ડર રહે એ માટે એમને કાબૂમાં રહે એ માટે એમને એક ધાક બેસે એ રીતે પૂછપરછ કરવામાં આવેલી છે